MAHAKAL GROUP BANASKANTHA.
બધા પતંગ લૂંટવા ગયા છે. મારે લૂંટવા જવું પડશે. આજે તો બધા પતંગ લૂંટી લૂંટીને ઢગલો કરીને ઘેર લઈને આવવા છે. તાના લાભીન બધા જતા રહ્યા છે, ખેંભાન બધા જતા રહ્યા છે લૂંટવા પતંગ. તાના મારે જવું પડશે. તાના હા હા ઓવા ઓવા.
પતંગ જો, પતંગ જો, પતંગ જો, પતંગ જો,
પતંગ જો હાડુજી.
પેલો આયો, પેલો પેલો આયો.
આ જેલો જતો આવજો. જેલો પકડવાડે, જેલો પકડવાડે, જેલો પકડવાડે. આજા આજા.
બાવળી એમ જવું પડે.
તું એટલે રે
લૂંટવાનો છે તો મારે એ તો મારે લૂંટવાનો છે.
ઈ રોકી લે. અરે પણ ઈ રોકી લે.
એટલે મારે લૂંટવાનો છે.
ઓ સિંહ ગણ આવી ગયો છે.
એ ભાઈ.
એ મારે એ આયો.
નહીં આવ્યો, નહીં આવ્યો, કોઈ નહીં આવ્યો, કોઈ નહીં આવ્યો.
આયો આયો.
એ ઓય, ઓય, આ છે.
એ તમે બીજા ફળા નો છે માયા.
તમે શેમ આવ્યા?
તમે બીજા ફળા નો છે માયા. જતા રહો.
એટલે આ તો મોટા મોટા છે એટલે બી રાવણ કરી.
ના ના.
ના ના, આપણા બાજુ આવતા રહો. આપણા બાજુ
જતા રહો, તમારા બાજુ જતા રહો. અમારા બાજુ તમારે લૂંટવા ના આવવાનું.
આ બાજુ આવતા રહો. એ બાજુ.
આ, એ ઓય એનું ઓય કરે કે જરા ઓય લાવજે. આ બોલો છે, બોલો છે, બોલો હવે. હા.
પેલો આવે આપણા બાજુ આવે.
હા.
કોઈ આપણા
એ આવાસ હોય એક આવાસ વળી વળી આવાસ એક.
આપણે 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 જ લૂંટવાના છે. આપણે જો આ બાજુ આવે છે ને રોજ કરું છું ભરાઈ.
પેલા આવી ના પાછા આ બાજુ. આમાં તમે રહેજો, મેં લૂંટી લઈએ હારું.
હા.
આવતા હતા પાછા. અમારા બાજુ આવતા હતા.
એ તો હું હે તો હું આયો, પેલો આયો. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. આ જતો રહ્યો.
આપણા બાજુ લૂંટે સારી.
એ એ લેવા દે. એ ના મારતા, એ ના મારતા. બરાબર એ ભાઈ. એ લેવા દે.
એ તો અમારો પતંગ હતો.
અરે ઉભા રહો.
આપણા બાજુ આવે છે. આવો કે બે જણા છો એ આવો કોણ?
અરે પતંગ ફાટી ગયો, પતંગ ફાટી ગયો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આગળ જતું.
એ એ ફાડી દે.
આ દુકાન
મારો છે. મેં લૂંટ્યો છે.
નહીં, દુકાન.
ઉભા રહો, આપણે એમ કરીએ ને, જે ઉતારો નીનો.
ના, એમ નહીં કરવું. આપણે લેવો નહીં, આલવો નહીં. આપણે લેવો નહીં કે આલવો નહીં.
એ હું પસાર, ઉભા રહો.
નહીં કરવું. નહીં કરવું, પાડો છો. અડી અડી અડી.
આમ હું લેવું છે? હા, હું લેવું છે?
હા, ડોહલાઈ ફાડી નાખે પતંગ.
દોડા દોડા મારે.
પતંગ લેવા આવી.
અરે.
તો મને તો ખબર જ નહીં કે ઓય પતંગ લૂંટવા આવ્યા હતા ને પેલો સિંહો, ઈ મને બરોબર ધૂળ્યો છે.
હું છું સામ થાપે. ઓવા.
ગોડી પણ ગોડી પર લીધી છે ને, ફાડી આલ્યો છે, બોય ફાડી આલ્યો છે.
જબ ફાડી આલ્યો છે ને મારે છે ભાઈ ને તો.
તાણે
અમે ના બોલાવીએ.
તમે તો તજની વખત પણ શેટી હતા.
પણ બૂમ પાડવી પડે કે?
હું તો પતંગ નહીં લેવા.
એ છે બાજુ છે?
પતંગ.
એ ઓમી જશું.
હે?
હું જોયું, હું જોયું.
પેલા સિંહો મારી ગયો છે.
લાય,
લેડો જવું પડે હે. આ તો બીજા વાગે મારી જા.
ના ના, ઓન આવી જ પડે નકર તો.
ઉભો રહો, ઉભો રહો.
જતો રહ્યો.
બધા છે, ગુ કાઢી નાખું.
હું કાઢી નાખવું હતું.
આ રેપડી.
આ તો મને ખબર નથી ને, આ તો આમ થાપે તો લાકડી દઈ જશે.
ઓવે. હા, ખબર નહીં.
કીધું ના, ના કે તો.
આબા ડેમ લેડો, આબા આબા હેડો.
આમ
હેડો આમ હેડો.
ચેતન રહેવાનું એ સિંહો વાડે.
પણ કે ઉપાડા
ના કે તો એ તો પાછો બધા છે.
હેડો બકા આમ, આમ.
ઓ રી વાળો.
મને રીસણ જાય પાછી.
અળવી.
આમ લેવા પડે.
આબા ડેમ, આમ લેડો, આબા ડેમ. હેડો.
ઓય બેહો, પતંગ નહીં લૂંટવા. ઓય બેહો. પાળવા જ છે.
હા.
વિષ્ણુ, પેલું ઝાડુ ઝાડુ ડોહું છે ને, ગોળી પર મૂકી દીધી પાછી.
એ, એકને તો મેં શું કોટા કોટા જા પડ્યા છે.
હમણાં વાત એ પાછા ગમે ટાઈમે આપણે મારવા આવશે પાછા, ચેતન રહેજો.
પેલો બાબો આયો ગળી, પેલો બાબો માલો ચા, માલો ચા.
તો આલી ગયો નીકળ્યો આલી ગયો સ્વામી આવતા રહ્યા તો.
તો આમાં ગોડી પર મેલે ને.
ઓને ના ઓને તો
આ તો મોટું એ તો ભાગી ગયું, આ તો બીજું લીધું.
હા, આમ કરીને ગોડી પર મેલે, ઓમ કરી.
મારા છે ને, આ એક પાછા આપણો
એટલે આપણે ચેતન રહેવાનું કઈ મોટા જ છે પાછા બધા, આપણે નાના નાના છે કે મારશી.
મોટો મોટો
ચેતન રહો. અને એવું કરો, કોટાળો રાખો એટલે આડો કરવાનો દીવા આવો.
મારા બાપા તો બસ જ ના.
ઈમાં પાછા ખેમ ખેમ બાપો જતા રહ્યા કે હમુ આવી વળ પાછું.
દુનિયા એટલે બધા મારી પાસે તને.
હું તો દોડ્યો જબ્બર.
તું આગળ આમ પાછળ લઈ જા મારા પાસે.
પતંગ, પેલો પતંગ રહ્યો એ આબાડે, એ બોલ લૂંટીએ પેલા આબાડે.
એ બોલ લૂંટવાનો છે હાલ પતંગ. હવે દેજો.
જા.
કટ કરી.
આમ.
દૂર દૂર થઈ ગયો.
દૂર દૂર થઈ ગયા છે.
દૂર દૂર થઈ ગયા, ખબર નથી.
બે જણા ભય પડ્યા હતા પણ.
આ તો નામે કરતા મને.
આવો કે ખબર પડે.
આમ હેડો, આમ આમ હેડો.
એક વાર મારી ગયા છે.
મને ખબર જ નહીં.
લે આવો.
હમણાં દઉં સોણ કાઢી નાખું, સોણ મારી મારી.
આવો.
હા.
આ બાડે જોયું, આ બાજુ, આ બાડે.
લે હેડો.
હમણાં જોવો, આ બાડે.
એ ભાગ્યું નહીં તને બધા?
તો પેન્ટે ફાટી ગયો છે ને બાપડા હાને.
ગયો છે, ભૂલતું મારી ગયો છે.
અરે આ લોહી
એ બાબત.
ના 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 ના.
ના ના ના.
ના નહીં, રેડી છે.
પણ એ તઈ બે ખરાબ માણસો છે યાર. અમન બે લેવા રહેતા નહીં, આગળ આગળ નાખી જશો. પણ ચાર જણા ભેગા આવીએ ને તો એ તો થોડા બી ભાઈ એકદમ એ બધા જુદું જુદું થઈ
એ બધા મોટા મોટા છે ના કોઈ.
હું કરું છું આપણે?
હંતાઈ રહીએ. આવે છે કે નહીં આવતા?
અંતરી એન પતંગ કને લૂંટવા દે.
હા, ફાળી આલવા છે. ફાળી આલવા છે. એ જ એ જ કરો.
ફાળી જ નાખવા છે બધા પતંગ.
આપણી વિપા ફાડી નાખવાના બધા.
એ મોટા છે કે એટલે બીક લાગે છે થોડી, નકર પાછો નકર હું હવા હવામાં થોડી ઓછું.
પાળી જેવા છે અમે લેતો ઈયોના ભૂકા.
એ મોટા છે આમ થોડા બોડીમાં છે કે બધા જાડા જાડા.
ઈયોન તો મારામાં ને મારામાં ઝાપટવી છે ને તે બહરા થઈ ગઈ.
દોડ છું આગળ બધું.
દોડ છે તો.
આ તો આડો બીવાય છે યાર, આ બીવાય છે.
આ તો મોટું.
શું કરવાનું?
બીવાવું પડે તાને.
હું બીવાવું પડે?
આપણે તો આપણા બાજુ જ આવવાનું છે પાછું.
આમ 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 થોડું રહેવાનું આમ complete.
એ. એ એક કામ કરીએ, આગળ આગળ આમ જતા જતા એ બાજુ જઈએ. આપણો પાટો છે ને એનો, એટલે રે.
હા.
મળે.
તમે નહીં આવતા પતંગ?
હા. એ ઘરે હું જોવો છો? પેલું જો મોટો બધો પતંગ છે ને.
હું ના સસમા કડાકી સસમા એ તો સંદરમાં છે.
હું કીધું પતંગ હું કીધું પતંગ છે તાર.
લૂંટવા નતું લાવવાનું.
હમણાં આ ઘરે છે ને, આ ઘરે છે ને, ડોહા પેલો તો પાળો જ મારે.
હું
ઘેર આવ્યો છું હું.
તમે પતંગ આવે છે એ જોવો છો કે પેલા મારવા આવે છે એ જોવો છો?
એ ભાઈ.
અમે તો મારવા આવીએ છીએ જોવું છે.
હમ.
હવે શું આપણે ભય પડ્યા હતા કે એ બરોબર વાગ્યું છે મને એટલે ઘેર
એટલે હરજો તાન આ ફેરે આમ જેમ થાય એમ હાસુ.
આવો જેમ થઈ માં.
હેડો. આ ફેરે જેમ થાય એમ હાસુ.
દોરી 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 પડવા નહીં પડવા દોરી નહીં પડવા.
પેલી સાઈડ જતો રે.
આગળ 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 જવું પડે.
છે બાત છે પતંગ? પતંગ તો ઉપર જ છે. એમ એક કોમ કરો આમ.
હવે દાડો હાથમી ગયો છે ને.
પતંગ નહીં લૂંટવા. એક તો પતંગ હે ને અને પેલા આગળ આપણને મારવા જ બેહી રહ્યા, એટલે લપી લપીને ઘેર નાહવાની કરો આમ.
જતા
No, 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 no.
આપણે બે
<laughs>
અમને.
એ વાત તું હોભળો.
હું આમ થઈને જઉં.
હા, તે છે ને.
હોભળો, કદાચ જતક પકડાઈ જઈએ ને, કોઈ મારે ને તો બસ રાચી છે ને, રાચી આપણે ભેગા છે ને, એ વખત કહેજો કે મને માર્યો હતી. એ જેમ જેમ કીધું એમ નીકળી જો, હું હાથે નીકળી જઉં.
જતો રે જા. ના હા જરા.
આવું કોઈ કરતા નહીં. આ તો વીડિયો સમજવા માટે બનાવ્યો છે કે કોઈ છોકરોને આવી રીતના કરતા નહીં, એના માટે વીડિયો બનાવેલો છે. અને વીડિયો સમજવા માટેનો છે. શેર કરજો અને લાઈક કરજો. જય માતાજી.
પતંગ લૂંટવામાં લડાઈ ના કરતા.
હા.
જય માતાજી. હેલો.